Gandhinagar Kamalam ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો પહોંચ્યા છે કમલમ. તમામ આગેવાનોને આપવામાં આવ્યા છે ખાસ વિઝિટિંગ કાર્ડ. આ કાર્ડ બતાવ્યા બાદ જ કમલમમાં આપવામાં આવી રહ્યો છે પ્રવેશ. કારડિયા અને નાડોદા રાજપૂત સમાજના આગેવાનો કમલમ પહોંચ્યા છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ કમલમ ખાતે પહોંચ્યા છે. થોડી જ વારમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક જે છે તે શરૂ થઈ જશે. ગાંધીનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. gandhinagar કમલમ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક મળી છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો પહોંચ્યા છે આ બેઠકમાં. gandhinagar કમલમ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોની એક બેઠક મળી છે મહત્વપૂર્ણ. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક મળી છે. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો પહોંચ્યા છે કમલમ. તમામ આગેવાનોને આપવામાં આવ્યા છે ખાસ વિઝિટિંગ કાર્ડ. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, gandhinagar કમલમ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરાયું છે, તો આ બેઠકમાં કેવા પ્રકારની ચર્ચાઓ થઈ શકે છે એને લઈને વધુ વિગત જણાવો.
જી, ચોક્કસ. gandhinagar ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કમલમ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોને બોલાવવામાં આવ્યા છે. જે છેલ્લા ઘણા દિવસથી જે વિવાદ ચાલી રહ્યો છે ક્ષત્રિયોને અને રૂપાલા વચ્ચે, તેને લઈને કોઈક સમાધાનની ફોર્મ્યુલા અપનાવાય તેવી પણ જાણકારી મળી રહી છે. જે લોકોને બોલાવવામાં આવે છે તેમાંથી તમામ લોકોને એક સ્પેશિયલ વિઝિટિંગ કાર્ડ જે આપવામાં આવે છે, જે કાર્ડ બતાવ્યા પછી તેમને એન્ટ્રી આપવામાં આવે છે. અને કહી શકાય કે ભાઈ આ સ્પેશિયલ કાર્ડ બનાવવામાં આવે છે અને કારડિયા અને નાડોદા જે રાજપૂત સમાજ છે તેમના આગેવાનના બોલાવવામાં આવે છે, કારણ કે રાજપૂતોમાં ઘણા અલગ અલગ સમાજ હોય છે, તેમાં કારડિયા અને નાડોદ જે સમાજ છે તે લોકોના આગેવાનને બોલાવવામાં આવે છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક હાલ શરૂ થઈ ગઈ છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે રાજપૂતોએ વિરોધ કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીને વોટ નહીં આપવાના, એટલે રૂપાલાની ટિકિટ નહીં આપવી, તેને લઈને જે વિરોધ છે તે મુદ્દે સમાધાનની પ્રક્રિયા ક્યાંક ને ક્યાંક પાર્ટી અપનાવે તેવી જાણકારી મળી રહી છે.
જી વિરેનજી, વાત કરીએ તો આ બેઠકનું કંઈક ખાસ જે છે આમાં તેમાં વિઝિટિંગ કાર્ડ પણ બતાવવા બતાવ્યા બાદ જ આ એન્ટ્રી કરવામાં આવી છે આ લોકોને, એને લઈને શું કહેશો?
ચોક્કસ, બહાર જે પ્રમાણે વિરોધ થઈ રહ્યો છે દરેક જગ્યાએ, જ્યાં ભારતીય જનતા પાર્ટીની સભા હોય, જ્યાં રેલી હોય, ત્યાં કાળા વાવટા ફરકાવીને જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેવી કોઈ ઘટના કમલમમાં ના બને અને શરમજનક સ્થિતિમાં ના મુકાવવું પડે તેને લઈને સ્પેશિયલ વિઝિટિંગ કાર્ડ આપવામાં આવે છે કે જે ઓળખ કરીને ત્યારબાદ જ અંદર જવા દેવામાં આવે, તેને લઈને આ સ્પેશિયલ કાર્ડ બનાવવામાં આવે છે. તે બાદ તે ચેક કર્યા બાદ જ તેમને એન્ટ્રી આપવામાં આવે છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. gandhinagar kamlam ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનોની એક બેઠક મળી રહી છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો kamlam પહોંચ્યા છે. તમામ આગેવાનોને ખાસ વિઝિટિંગ કાર્ડ આપવામાં આવ્યા છે, તો આ કાર્ડ બતાવ્યા બાદ જ કમલમમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. કારડિયા અને નાડોડા રાજપૂત સમાજના આગેવાનો kamlam પહોંચ્યા છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ kamlam ખાતે પહોંચ્યા છે. થોડી જ વારમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે આ બેઠક શરૂ થશે.